આજની વાર્તા, કોઈ પણ શાસકે જન સમાજ પાસેથી મફતમાં કંઈ લેવું એ સાચો ન્યાય નથી. મિત્રો, આજે આપણે જાણીએ છીએ કે મોટાભાગના શાસકો એ જન સમાજ પાસે અનેક વસ્તુ મફતમાં લઈ લે છે અને આ વાતને સમજાવવા માટે મારે એક ઈરાનના બાદશાહ નૌશારવા એના વિશે મારે વાત કરવી છે. મિત્રો, આપણને સૌને ખબર છે કે આ નૌશારવા મહાન માનવતાવાદી માણસ હતા. પોતાના રૈયતનો પણ ખૂબ જ ધ્યાન આપતા અને દરેકે દરેક માણસને જેટલી જેટલી જરૂરિયાત હોય એ પ્રમાણે ઉપયોગી પણ થતા. પણ એની સાથોસાથ એના મનમાં એક સંકલ્પ પણ હતો અને એ સંકલ્પના અનુસંધાનમાં મારે એક વાર્તા કહેવી છે. કોઈ એક વખત આ નૌશારવા અને એની આખા સૈન્યો એ બહાર ફરવા નીકળે છે. જંગલમાં દૂર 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 સુધી પોતાના વિસ્તારને તપાસવા માટે, ત્યાં માણસો કેવી રીતે રહે છે, એને તકલીફ શું છે, એ બધી જ બાબતો એ ખરેખર જોવા માટે નીકળ્યા હતા. સમય ઘણો થયો હતો, બધાને ભૂખ લાગી હતી, એટલે રસોયા પણ સાથે જ હતા. એટલે એ વખતે રસોઈ કરવા માટેની શરૂઆત રાજાએ કીધું કે તમે કરો અને આપણે થોડીક જ વારમાં જમવા બેસી જશું. બરોબર રસોઈએ એમ કીધું કે ભાઈ, આપણે મીઠું લેવાનું ભૂલી ગયા છે, તો મીઠું આપણે ક્યાંકથી મંગાવવું પડશે. ત્યારે એ નવસારવાએ એક સૈન્યના એક વ્યક્તિને કીધું કે તમે જાઓ બાજુના ગામમાં અને ત્યાં જઈ અને આપણે જરૂરી જેટલું મીઠું હોય એટલું ખરીદી આવો. ત્યારે તે સૈનિક એ નવસારવાને કહે છે કે મીઠાની કોઈ કિંમત જ નથી અને આપણે તો, તમે તો રાજા છો અને આસપાસની અંદર જે રૈયતો છે એ મીઠું તો આપણને મફત આપશે, એમનેમ આપશે, આપણે કંઈ પૈસા ખર્ચવાની જરૂરિયાત નહીં પડે. ત્યારે નવસારવા એને એમ કહે છે કે વાત સાચી છે, આપણી રૈયત હોય અને એક ઓછી કિંમતની વસ્તુ માટે આપણે એને પૈસા આપી એ બરોબર નથી. પણ મારે તમને સૌને કહેવાનું છે કે કોઈ પણ શાસક જ્યારે પોતાની રૈયત પાસે કંઈ પણ મફત જ્યારે લે છે ત્યારે ત્યાં ખોટી બાબતો ઊભી થવાની પૂરી શક્યતા છે. ત્યારે બધા સૈનિકો કહે છે, કેવી રીતે? તો કે આજે તમે મીઠું મફત લઈ આવ્યા, કાલ સવારે આપણા ઓફિસનો કોઈ ક્લાર્ક હશે એ બીજી કોઈ વસ્તુ મફત લાવશે, પછી એના કરતાં મોટો અધિકારી હશે એ એના કરતાં વધારે મોટી કિંમતની વસ્તુ લાવશે, અને સમય જતાં એક વખત એવો આવશે કે આપણા રાજની અંદર કામ કરતા તમામ માણસો, શાસકો, એ બધા જ જે માણસો છે એ માણસો પાસેથી કોઈને કોઈ રીતે મફતમાં લેવાનો પ્રયત્ન કરશે. એટલું જ નહીં, અને ત્યાર પછી કદાચ મફતમાં નહીં મળે તો દબાણ કરીને પણ મફતમાં લેવાનો પ્રયત્ન કરશે, અને એમ દબાણ કરતાં પણ જો નહીં મળે તો એને સજા કરીને પણ એ મફતમાં લેવાનો પ્રયત્ન કરશે. એટલે નવસારવા એક એવી મહત્વની વાત સમાજને કહે છે કે કોઈ પણ વ્યક્તિ હેડ હોય, કોઈ પણ વ્યક્તિ મુખ્ય હોય, તો એ મુખ્ય વ્યક્તિએ એની નીચેના માણસો પાસેથી એક પણ વસ્તુ મફતમાં કોઈ દિવસ લેવી ન જોઈએ. એ આપવાના જ છે શરૂઆતમાં, પણ એ ખોટી ટેવ પડી જશે અને આખે આખી કંપની હોય તો કંપનીના બધા જ માણસો મફતમાં લેવાની શરૂઆત કરશે. કોઈ મોટા રાજ્યની અંદર રાજકારણમાં પડેલા બધા પણ મફતમાં લેવાનો શરૂઆત કરશે, અને જેને આપણે એમ કહી શકાય કે ભ્રષ્ટાચારની ભૂમિકાની શરૂઆત ત્યાંથી થાય છે. આપણને સૌને ખબર છે કે વિશ્વની અંદર અત્યારે ભ્રષ્ટાચાર એકદમ ટોચ ઉપર છે. કોઈ પણ માણસ છે એ કોઈ પણ પ્રકારની વસ્તુ બીજા પાસેથી મફતમાં લેવા માટેનો આગ્રહ રાખે છે, અથવા તો થોડુંક કામ કરી અને એની પાસેથી વસ્તુ લેવાનો આગ્રહ રાખે છે. અને આ વસ્તુ સમજાવવા માટે નવસારવાએ જે આપણને વાત કીધી એ વાત દરેક યુવાને સમજવા જેવી છે. મારે દરેક માતાને કહેવું છે કે તમે તમારા સંતાનને આ વાત કહેજો કે તમે ગમે તેટલા મોટા બનો, તમે ગમે તેટલા વિદ્વાન થાઓ, તમે ગમે તેટલા મોટા રાજકારણી થાઓ, અથવા તો ગમે તે ભૂમિકામાં તમે પહોંચો, પણ નવસારવા એટલે કે ઈરાનનો બાદશાહ એમ કહે છે કે કોઈ પણ શાસકે પોતાની નીચેના માણસો પાસેથી એક પણ વસ્તુ મફતમાં ન લેવી જોઈએ, અને જો એ શરૂઆત કરવામાં આવશે તો ત્યાંથી એ ભ્રષ્ટાચારની શરૂઆત થઈ જશે. કંપની હશે તો કંપનીમાં શરૂ થઈ જશે, રાજકારણ હશે તો રાજકારણમાં થઈ જશે અને કોઈ પણ સમાજની ભૂમિકામાં થઈ જશે. વાત બહુ નાની છે, પણ વાતને સમજવા માટે અથવા તો ઘણી વખત આપણને માણસો એમ કહે છે ને કે આ ભ્રષ્ટાચાર આગળ વધ્યો છે, એની પાછળના કારણો શું? કારણો ઘણા છે, પણ એમાંનું આ કારણ પણ એટલું જ અગત્યનું છે. અને આ કારણ જો દરેક શાસક, દરેક હેડ જો પૂરેપૂરું ધ્યાન રાખે તો ખરેખર ભ્રષ્ટાચારની કક્ષાને નીચી લાવી શકાય. અને એ રીતે આ એક બહુ મહત્ત્વની બોધ આપતી વાર્તા ખાસ યુવાનોને મારે કહેવી છે કે તમે પણ આ બાબતમાં સારા રહી શકો એ માટે આ વાતને બરોબર સમજો. ધન્યવાદ.